હા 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 હા, ગારો બહુ થઈ ગયો કટલે તો હાખું કરાવવું પડશે કઈક હો. હે લા, મારો હારો ચિયો વાળે શું કરેલો હે? ફાંડું બાડું પાડે કે શું?
ડોશીએ કારીંગા મંગાયા, પણ હવે ખેતરમાં હે તો ખરો, પણ લેવા જવા પડશે. એ ખારું ફાડું પાડવું પડશે મારે હવે. હા બરાબર, અહીંથી પાડ દઉં.
લા, પાઠું બાઠું લેવું પડશે. આ નહીં માને એમને મો પાઠા લેવા બધું રો, મને શાંતિ રાખો. લા, ચોપડાનું લાગે. કયો હલા, કયો હે? હા, કયો હે ને? લા લા, ફાટને કઈક ફાટને. એ બેરો હે કે શું?
હું હે લા?
સંભળાતું નહીં, ક્યાં જાય હે ને?
અલા મારે ડોશીએ કઈ હાથ લીધી કે કારીંગાનું શાક ખાવું હે.
અલ્લા, ફાકું ચા પાડે હે, બધું ખાઈ જાશે આય.
અલા પા ફાંકી છે, ચા ફાંકું પાડ્યું હે.
અલ્લા, તું પાછું આય તો, પાછું આય ને, પાછું મિલું એક પાછું આય, પાછું આય તું, પાછું આય તું પેલા પાછું આય.
અલા ફાંકું મેં નથી પાડી પને.
બોલ, શું કહે?
અલા ફાંકું મેં નથી પાડ્યું, સાલ લે એને પાડ્યું હે, બેઠી જો લે,
ચા કોઈ દેખાય હે તને સાલ લીધું હોય એવું?
આમ બેઠી જો લીજો.
અલા, ચી હે આરી? હે, ચાય નહીં આવી? હે, આ ચાહે નહીં આ?
ઈ ફાડું પાડી ના ઉપાસ વાય હું આવ્યો.
અલા, એની પાસે જવું પડશે. હાલો,
હેડો.
આ ચાહે ગાહણે લઈ જશે ના હોય એની.
આ ત્રણ જણી ચારની ગાડી લઈને જઈ રહી છું, તમે લઈને આવો.
આ તમે કને પૂછીને સાલ લેવો હો?
એ કોઈની નહીં હતી શું ના.
આ ફાડા ને બાડા ને આ બધું શું છે? આ આ ભ્યાસું ને ભ્યાસું કરી જશે, આ બધું આ હાટું ખાઈ જાય અમારું.
અલા ત્રણ જણી ચારની ફાડા પડીને ચાર લઈને જઈ છે.
ત્યાં કોઈ આવ્યું જ નહીં તમારા સિવાય. સાર બાર ના લઈ જતા અહીં, મેળ નહીં આવે ને કે.
અલા છોકરો, લાય તો છોકરો ગાડી પાછળ બે લેવા નહીં દેતા, તમે જલ્દી આવો.
હલો, હા ડોશી, હા ઝઘડો થઈ ગયો હે? ના હોય. સારું હેડ, હું આવરો તો ફોન મિલે, હું આવરો હેડ. મારા હારું જાવું બસ. ડોશી એક તો આવી છે બે દાડા હી ને દસ વર્ષ તો રીહ ને હતી ને આજને ઝઘડો કરી નાખ્યો બે દાડામાં. તો જાવું પડશે મારે હેડો. હા.
મારી હારી શિકાર કિયા ખેતરમાં ડખો કર્યો હા ડોશીએ.
ઓ વિપુલ જેમાં હડા હેડ્યા હમ.
અરે શું ભડું આ ડોશીએ ડખો કર્યો છે.
એવું એમ પછી આડું તમે ભૂલી ગયા હો.
ઓય એટલે ચાકન રહી ગયું.
આમ ચેડે રહ્યું.
એટલે ઓહો હો હો આ તો તો
રો રો હાલ નહીં જાવ, રો રો. પેલા આપણે આપણે શું ભલે વટેરા શું?
સારું હે તો હારી મારી હોય એવું જ લાગે.
અરે ડોશી, હજુ ના આવ્યો તારો ધણી?
તમારી ડોશી પેલો ભાઈ મારો.
બોલે ને હવે હે ને ભણા બૂટ કરવાનું હે.
હેડ.
બોલા ફટાફટ ને ભણા બૂટ કરવાનું હે હવે. બોલા બોલા ને આજ તો હે ને ઢોકે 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 મારવાનું હે, ઢોકે ઢોકે મારવાનું હે.
એટલે પડતા નહીં.
ગારો પણ કર્યો છે ને અમને તો.
તું બોલે ફટાફટ બોલે. બોલે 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 બોલા બોલા ફટાફટ બોલા.
બસ ના ઝઘડો કરો હો.
એટલે શું હે ભાઈ?
અલ્લા કની ડોશી છે તો આમ આવે ફાડા પડાય વાડામાં.
ડોશી તો મારી છે. તે પાડું તો લાગતું નહીં તો બધા કટલે હિંદ આવે
આ નકરા ફાડી ફાડા છે. આ ઘર સાટી આઈન કરીને આવતા હતા આઈન આઈન.
એવમ કાઢીને આવી.
તો આ ડોશી છે
અલે હું ગડી નહીં ગઈ.
પણ પડું ડોશી ઘડી કેમ જ નહીં એવમ ના આવી કે ના ના પડું આ કટલું
હુંહરી આઈ હુંહરી. તો આમ જો આમ જો આમ આમ કરતી કરતી આઈ આ ભાઈએ ભારી.
હા મેં ભારી દે પછી વહીમાં હું આવ્યું નહીં.
અલે શું ખોટું બોલે?
આવડું હતું ને આવડું કર્યું.
હવે જી થી
બકરી આવે આવું હતું ને પાડું આવે આમાં.
હવે જી થી પાર પડ્યું. હવે ઝઘડો પતાવો.
પાર બાર કઈ નહીં, એમ ના ચાલે, કઈ નહીં કરવાનું. ઈ આ ગાંઠ કઈ ના ચાલે કઈ.
સારું આ એક ગાહડી હાથું પડું જવા દો હવે એવું કઈ ના હોય. એવું લાગે દૂધનો કલશો કરી જાજો.
દૂધ બૂધ નહીં જોતું અમારે.
એ ભૈયા જાઓ જાઓ.
દસ રૂપિયાનું દૂધ આવે છે, પાંચસો રૂપિયાની સાર ખાઈ જઈ. પાંચસો રૂપિયા લાવ.
આ પાંચસો રૂપિયા ગાહડીના ના હોય પડું.
પણ પાંચસો રૂપિયાની સાર ખાઈ જઈ અમારી.
ચા સાર ખાઈ ગઈ છે.
બધું ખાઈ ગઈ, કઈ રાખ્યું નહીં. આવી આવી સાર બધી ખાલી.
સારું એ દૂધ લઈ જજે કરશું. હવે જાઓ દા ડખો પતાવો.
ના, આ ઝઘડો કરવાનો હે, ફૂલ ઝઘડો કરવાનો હે.
ગાડી તો હારી કરી હો, ગાડી તો હારી કરી.
આવડી મોટી ગાંહડી હોય?
ના ના ગાહડી તો નાની જ છે.
અલે નાની છે.
ના ના, આને હજુ તો પાછી નાની નાની કરે છે.
ના ના અલા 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 મરી જા પડ્યું હવે.
અલ્લા પણ હવે તમારે લીધે જવા દઉં સિદ્ધાર્થ. હવે પછી આ ડોહાને અને આ ડોશીને, આ કણ ડોશી આવી ને
બસ બસ અલા
બસ બસ હવે નહીં, હવે હવે નહીં આવે એમ.
સમજી જાજો હવે એટલી વાતમાં, બરોબર ને? હા, હવે આજનો દાડો લઈ જાઓ
પડું મટ મટ દસ વર્ષે ડોશી પારી રીહણી હતી. જવા દો ના આજનો દાડો.
એને. હા તો લઈ જાઓ આજનો દાડો, બરોબર?
હે વિપુલજી
હા
પણ હવે પછી સમજી જાજો, હવે આવતા નહીં.
આમ જ જતો રહેતો
હોય મટ મટ પારી તેમ જ પતાવવાનું કરું.
ખરખર આવશે ને પાસે જતા રે.
લઈ જાઓ હવે, લઈ જાઓ, તમારે જેવું કોણ
અરે
સારું હેડો
થાય?
ઉપડામાં હવે તમારે જેવું કોણ થાય?
ઉપડાવો ઉપડાવો ઉપડાવો.
હેડો.
હવે
ઉપડા પેલા ઉપડા આને, અને આવતા નહીં હવે બહુ બેટા.
ડોશીએ મારી હારી કલાકણી હે. ઘરના શેતર નહીં જાતી બીજાના શેઠા વાઢે મારું ને ભોઠું.
લે હવે રહેવા દો.
નીકળો ફટાફટ નીકળો.
અલા હવે ઘરે જઈને ઝઘડો કરજો હવે.
હેડો. હા હેડી ગયો. હા ડુહાને.
અને આ ફાડું પૂરી જાજુ, કાલ ધાર્યું લઈને આવી.
ઓ.
લે તો હવે ભૂલી જાય.
બા તું બંધ થો, તમે બંધ થો.
લે પડાઈ.